અરે હાલો યાર, તડકો થઈ ગયો. એટલી વાર હોય ક્યાં હતો અત્યાર સુધી? હો, પતંગો તો જો ઉડે, આજ મોજ આવી જવાની છે પતંગ ચગાવવાની હો ભાઈ.
આખું આસમાન પતંગ ભરેલું.
આસમાન પતંગ થી ભર્યું હે ભાઈ. હા, લંગડા જો મારી સાઈડ કઈ બી ઘરના બહુ ઘરનો લંગડો આ તો. ઓ અહીંયા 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 આઈને ભાઈ, ન્યા શું છે?
હવે આ બધાને સમજાવી દે આપણે શું કરવાનું થાય છે.
હાલો, તમને બધાને તમારું કામ સોંપી દઉં છું. ઓય, શું છે પણ યાર, હવે
એ ઉભા રહ્યો. પપુણા આપણે અત્યારે નથી વગાડવાના, પતંગ કપાઈને આમે વારેની ત્યારે વગાડવાના.
તમારો ભાઈ જે બીજાની પતંગ કાપે ને તો એ તમારે પપુણો વગાડવાના.
આપણી કપાઈ તો વગાડતા નહીં હો, ક્યાંક આબરૂ ના કરો નહીં.
હા, ક્યાંક આબરૂ કાઢતા નહીં. અને તારે ભાઈ આ લંગડો ખાલી દેખાવ ના, પણ ભાગે બધા કરતા વધારે. તારે પતંગ લૂંટો, આને પતંગ લૂંટવામાં રાખી, તું પતંગ લૂંટવામાં રહેજે. રેડી ભાઈ?
આ લૂંટી એક છે પતંગ, બરોબર?
અરે યાર, લંગડો ખાલી
अबे भाई, ये तेरा भाई लंगड़ा नहीं है, उसका पैर ही लंगड़ा है। तेरा भाई बेवड़ा भी नहीं है। सब पतंग लूट के ले आऊंगा।
કોઈ નહીં રોકેગા. અચ્છા,
સમજાઈ ગયો ભાઈ તને?
ભાઈ, પતંગ લૂંટવા તો જાવ, પણ ભવાનીનગરમાં જવું કે ભીખાવદરમાં?
ભવાનીનગરમાં જજે ને, વાંધો નહીં, ત્યાં પતંગો જાજી ઉડે.
ભવાનીનગરમાં.
હા, રેડી ભાઈ?
ભવાનીનગરમાં બીજું કઈ કરવા ના જતો.
હા, કે દેશી મારતો નહીં. એટલે તારે હે ને કાનાવતર બાંધવાના છે, કારણ કે ઓલી ખરી ઓલા આયા કાનાવતર બાંધી હતી, બધી પતંગ કપા ગઈ હતી.
અરે યાર, કાનો માતર નું ભાઈ મને બીજું દે ને યાર, કાનો માતર બારનો મને આરા થાય ફૂલ.
હવે એ તારે એ જ કરવાનું છે ને. તારે ભાઈ ફિરકી પકડવાની છે. રેડી?
મારે આજ કરવાનું, ફિરકી જ પકડવાની છે.
આર્ય,
અરે અટાણે એમ કહેતા ને ફિરકી પકડો રાખ્યો ભાઈ. ક્રેઝી બોય ઉપલેટામાં તને કોઈ રાખે નહીં. ક્રેઝી બોય ઉપલેટાનું નામ હે, ખબર તને? સર્ચ મારજે યુટ્યુબમાં ખાલી ક્રેઝી બોય ઉપલેટા એકવાર.
હવે મારે
રેડી ભાઈ, સમજાઈ ગયું?
મને તો સમજાઈ ગયું હવે.
તારે કાના માત્ર જ બાંધવાના ને, બીજા કઈ ધ્યાન દેતો નહીં.
જો એટલો લૂંટી આવ્યો, જો. એટલે આ કોણે?
ક્યાંથી લગતી આવ્યા?
આમથી લૂંટી આવો જાજો બધો.
હવે તારે લૂંટા નથી રહેવાનું, હવે તારે ખાલી સાઉન્ડ સિસ્ટમ ઉભરવાની છે. રેડી?
હાલે, હા તું રાખ, આ બાજુ આવતો રહે.
આકાશે ઉડી પતંગ તારે વગાડવાનું છે ગીત ખાલી. રેડી?
ઓકે,
આ ભાઈ, આ વાતે વાતે કેમ દાંત કાઢે?
એની પાછળ બહુ મોટું રહસ્ય છે, એ તને પછી કહે.
ઈ તને ન ખબર હોય
ભવાની નગરની પોટલી નથી મારી ને?
ના ભાઈ ના આવે.
એવું કઈ નથી. ઈ રેવા દે, ઈ બધું તો ઠીક.
હાલો તો આપણે ઉપર જઈએ હવે.
એટલે તારે પતંગ જ ચગાવવાની, અમારે આ પકડવાનું જ.
મારે અરે યાર, ભાઈ નું ઉપલેટ કાદીમાં નામ હે, તમે આબરૂ કાઢતા નહીં ને, પતંગ કપાઈ ધ્યાન રાખજો.
એમ કઈ નહીં હાલે હો ભાઈ, મારો વારો આવો છે પતંગ ચગાવવામાં.
એવી રીતે તારો હાંજે તને દઈ 5 વાગ્યા પછી. રેડી?
હા, કોઈ ના આવે નહીં તો કઈ નહીં, મારો લઈ લેજો વારો,
બોલમાં તારો વારો આવી જાય.
વાંધો નહીં. હાલો ભાઈ, હવે બધી આપણી જગ્યા લઈ લ્યો અને પતંગ ચગાવ.
હાલો રેડી, તાર ઉપર જાય હવે. હાલો હાલો મારી પાછળ હાલ ભીખા, તું જવા દે પતંગ લૂંટવા, તો તારે ફિરકી પકડવાની છે.
આપણે ચડી જાય અગાસી ઉપર.
રેડી? હાલો.
એક તો પતંગ આવી ગઈ એ, પણ હજી એક જોતી છે આપણે, આવી જાય.
હા, હું આવ્યો? આ ક્યાંથી આવ્યો? કોણ છે? એ તો પતંગ લૂંટવા થઈ ગયો. આ કોના લઈ આવ્યો? આ તને યાર પતંગ લૂંટવાનું કીધું તું.
નથી ને વાંધો? તો યાર, તને પતંગ લૂંટવાનું કીધું તો શું કરીને તું આવ્યો? આ માંસ કોનું લઈ આવ્યો?
अरे भाई, मैं पतंग लूटने गया था ना, तो वहीं पे एक लड़का गिर गया था, उसका मांस मैं लेके आ गया।
એટલે આ અવાજ કરતો યાર, આપને ઘરે સંભળાય છે.
તો યાર, તું મારું મારી આબરૂ કાઢી. કાદી મારું નામ છે. પતંગ પૂરી પૂરી થવા આવી છે, તું પતંગ લૂંટવા જા, હમણાં પૂરી થઈ જાય પતંગ. જા, તું પતંગ લૂંટવા જા.
હા, એને મોકલ. અને આ કાના કાના બાંધવાના, હવે હું કાના બાંધ નાખું.
હવે તું કાના બાંધ, ધ્યાન દેજે, બીજે કઈ ધ્યાન દેતો નહીં, આમાં જ ધ્યાન દેજે તું કાનામાં. તો ફિરકી પકડવાનો ક્યાં ગયો મારો?
હા હિસાબ.
ઓય, અહીંયા આય. એટલી વાર યાર, બપોર થયો, હજી પતંગ કઈ નથી ચગાવી.
એટલે આ કંટાળો આવે મને, એટલે તારે દેવાય જ નહીં આ વસ્તુ.
શું કરશો તે? તને પતંગ તો તોડી નાખી દે
કાંઈ એક હજી તૂટી નથી. કોને કીધું તને તૂટી?
ને. આમાં છપ્પર બપોર વાયરસો નથી વારતો?
છપ્પર હજી વાયરી નથી.
એક પતંગ થઈ ગઈ નથી, હજી બપોર થઈ ગયો. છપ્પર વાયરામાં છપ્પર વાયરા કાના.
છપ્પર હજી કાનો બાંધીને વાર લઈ.
આ પછી બાંધી છપ્પર વાય પેલા તો પેલા છપ્પર જ વારવી પડે ને, તો જ ઉડે.
પેલા છપ્પર વારવી પડે એવું હે તો હાલ તું કેવો એટલે વાર લાવું.
ઓય જો કાકા, તે આ પથ્થારી ફેરવી નાખી મારી. તો આ બીજી ભાગ ચોથી ભાંગી રહ્યા.
અરે યાર, આ છપ્પર વાળો મને કહેવાય નહીં યાર.
અરે યાર, હવે આમાં અને શું કરવું મારે?
અહીંયા પટ્ટી બટ્ટી માર દે ને, ગુંદર પટ્ટી માર દે.
આ 10 રૂપિયાની એક પતંગ હે હો. હવે ગુંદર પટ્ટી મારવાનો કેમ ગયો આપણો માણસ?
ગુંદર પટ્ટી વાળો ઉભો રહો, હું ટ્રાય કરું.
અરે યાર,
ટ્રાય કરવી હે કે બીજી લઈ લેવી?
હવે બીજી બાંધ, હવે મોડું થઈ ગયું. હાલે જવા દે હવે. આ બાંધ હવે હરખાઈ બાંધ, જલ્દી, બપોર થયો હવે.
ભાઈ છપ્પર વાળો મને ન કહેતો.
દોરો છે ને બહુ કિંમતી છે, ખૂંચવાનો થવા દેતો નહીં જરા કઈ.
પણ નકર ગાંઠું જ આવે.
અને સાઉન્ડ સિસ્ટમમાં તો ધ્યાન રાખજે. બપોર થઈ ગયો, પતંગ એક ઉડી નથી, મારો મગજ હવે જાય છે.
હાલ ભાઈ, કાનો માત્ર બંધાઈ ગયા.
થઈ ગયો ભાઈ, કેમ ગયો ફિરકી? આ ફિરકી વાળા અહીંયા
ભીખાભાઈ, લાઈટ હોય જાય એનું શું કરવાનું?
લાઈટ હોય જાય તો ગાવાનું, પણ ગીત વાગવું જોઈએ, મોટેથી ગાવાનું.
આયો.
આપ છેગુ આપ. થઈ ગયો ભાઈ.
કાટો કાટો,
क्या सब्जी है क्या ये પતંગ કાટો કાટો ક્યાં?
અરે યાર, શું કરસ?
જલ્દી કાટો,
સંકેત ને ભાઈ, પતંગ કેની છે? ક્રેઝી બોય ની.
જલ્દી કાટો.
કેજી ભાઈ ઉપલેટા. આપણી પતંગ હવે આકાશમાં વહી ગઈ છે, હવે કાદી સાફ કરવાની થાય.
હું શું કહું, આ ઢીલ દઈને કાપવાની હો.
ઢીલ દઈને કાપવાની? અરે યાર, ઢીલ દઈને તો મને ફાવતું નથી યાર, ખેંચતા જ ફાવે જામ.
હા, ખેંચતો નહીં, નકર કપાઈ જાય કે એવું. એટલે હું ઢીલ દઈને કાપી નાખું.
તું હાલ માં, તું ચગાય, મને તડકો લાગે છે યાર.
આજ કાદીમાં કોઈને પતંગ રેવા જ નથી દેવી.
એક બેચ તું લડાવી લે, હાલે.
પેલો પેચ હું ચાલુ કરું.
તમારે હે ને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આપણી અગાસીએ પતંગ કે આવે ને તો એને લઈ જ લેવાની છે, કોઈને દેવાની નથી.
મને ઘૂંટવાનું જરાય ગમતું નથી. પતંગ જવા જ દ્યો.
રેડી? વાહ વાહ. એ માનીતી હાટું ફિરકી લાયો, માં લીલો કલર કરાયો, એ મને માયા લગાડી. હો, હો. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. ખેલે કો તો ખેલે હે, એ ભીખા કા રે માંજા.
આપણી પતંગ આસમાનમાં ઉડે છે ને, ક્રેઝી બોય ઉપલેટા હોય ને પતંગ હોવી જોઈએ હો.
અરે એના સિવાય એકય નો દેખાય પતંગ.
ગીર ગાંડું કરવાનું છે યુટ્યુબ માં, ને તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
कोई तरीका है भीख मांगने का?
આપણી હે ને આસમાનમાં હોય પતંગ, એક આબરૂ કાઢતા નહીં હો. કે છે પતંગ આપણી?
આપણી પતંગ તો વહી ગઈ.
હે? અરે યાર, આ આબરૂ કાઢી.
આપણે કઈ કોની ગઈ? અલા આપણી વહી ગઈ, બપોરના તો વગાડમાં તું અત્યારે.
દોરો હાથમાં આવી ગયો. આ તો દઈ નાખી.
આમાં દોરો જ નબળો હે, આમાં કટકા હે.
અરે યાર, હવે શું થાય?
આયુર્વેદનો ડંકો જ્યાં લાગે સંભળાય, જામતણું જામનગર એવું સોહાય, ભાગ્યશાળી ભૂમિ એ હાલાર કહેવાય. ભારતમાં જુઓ. એક નારા ગૂંજેગા.
આ હું એકલો નહીં ગાઉં, તમારે ગાવાનું છે.